ગંભીરા બ્રિજ પર ફસાયેલા કેમિકલ ટેન્કર રેસ્ક્યુ માટે તૈયારી છે. બ્રિજ પર ફસાયેલ કેમિકલ ટેન્કર 3 દિવસમાં બહાર કાઢવામાં આવશે. પોરબંદરની મરીન એક્સપર્ટ કંપનીને આ જવાબદારી સોંપવામાં આવી છે. હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેક, એરબેગ જેવી આધુનિક ટેકનિકનો ઉપયોગ કરવામાં આવશે. આમાં MERC દ્વારા ટ્રક રેસ્ક્યુ માટે ખાસ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. બ્રિજથી 900 મીટર દૂર હંગામી ઓફિસ અને ઓપરેશન પ્લાન. માનવ જીવન અને બ્રિજને નુકસાન ન થાય તે રીતે આ કામગીરી કરવામાં આવશે. 3 દિવસમાં ટેન્કર રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ થશે, કલેક્ટરનું કહેવું છે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલું છે, આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની MERC, Marine Emergency Response Centre, જે ભારતમાં, સમગ્ર ભારતમાં મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે, આ લોકો તરફથી આખું રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર ઓપરેશન બ્રિજથી 900 મીટર દૂર રિમોટલી એમના જ્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી સમગ્ર ઓપરેશન થવાનું છે. આ ઓપરેશનમાં એમના દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે. જે ન્યુમેટિક એરબેગ્સ છે, હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેક છે, એન્જિનિયર્ડ હોરિઝોન્ટલ કેન્ટિલીવર છે, આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે, જેથી કોઈ પણ માનવ જીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન નહીં થાય. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી 2થી 3 દિવસમાં પૂરું કરવામાં આવશે.